હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શેઝવાન ચટણીની રેસીપી. આ ચટણી બજારમાંથી તો આપણે લાવીએ છીએ, પણ આજે આપણે આ schezwan chutney ઘરે કેવી રીતે બનાવીશું તે જોઈશું. અને જો આ schezwan chutney બનાવવી ખૂબ જ ઇઝી છે ફ્રેન્ડ્સ, તો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થશે. તો આપણે બજારમાંથી તો લાવીએ છીએ, પણ જો એ જ રીતે સેમ આપણે તીખી અને ચટપટી schezwan chutney આપણે ઘરે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે આપણે બજારમાંથી કોઈ જ સામગ્રી લાવવાની નથી, આપણા કિચનમાં જ હોય છે બધી સામગ્રી. એ જ સામગ્રીમાંથી જ આપણે આ schezwan chutney ઇઝીલી બનાવી શકીશું. અને તમે આ ચટણીને તમે એક મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ કોઈ નવી રેસીપી બનાવો ત્યારે તમે આ ચટણીને સર્વ કરી શકો છો. અને આને તમે schezwan chutney તમારા ફ્રીજમાં સ્ટોર કરીને રાખજો, ક્યારે પણ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે schezwan chutney બનાવવાનું શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા અમે લાલ એકદમ લાલ મરચાં આપણે લીધા છે. તો એને હું આ રીતે વચ્ચેના એક્સ્ટ્રા બિયા આપણે બધા કાઢી લઈશું, એટલે કે અલગ કરી લઈશું. અને જે અહીંયા એક્સ્ટ્રા જે બિયા બધા વધેલા છે એને આપણે ફેંકવાના નથી. જ્યારે પણ તમે ચીલી ફ્લેક્સ બનાવો ત્યારે તમે આ બિયાને તમે એમાં ઉમેરી શકો છો. તો બધા જ આપણે જે મરચાં છે એને બીજા વાસણમાં કાઢીને એને આપણે ગરમ પાણી આપણે તેમાં ઉમેરી લઈશું. અને પછી ગરમ પાણી ઉમેર્યા પછી આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે તેને સાઈડમાં કરી લઈશું. તો હવે અહીંયા આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણા મરચાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ બધા જ મરચાંને આપણે મિક્સર જારમાં આપણે ઉમેરી લઈશું. તો અહીંયા બધા જ મરચાં આપણે ઉમેર્યા પછી આ પાણી જે એક્સ્ટ્રા છે એને આપણે ફેંકવાનું બિલકુલ નથી. એને આપણે આ જ્યારે ચટણી બનાવીશું જ્યારે મરચાંની ત્યારે આપણે એમાં આપણે ઉમેરી લઈશું. તો અહીંયા મરચાંને પણ આપણે સરસ રીતે સ્મૂથ આપણે પીસીને તૈયાર કરી લીધા છે. તો એને હવે બીજા વાસણમાં પાછું ફરીથી આપણે એને કાઢી લઈશું. તો તમે આ જોઈ શકો છો, એકદમ આપણા આ જે મરચાંની સ્મૂથ આપણે એકદમ પેસ્ટ બનાવી છે. તો હવે અહીંયા આપણે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં ત્રણ ચમચા જેટલું તેલ આપણે ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે schezwan chutney બનાવવાની છે અને આપણે એને આપણે સ્ટોર કરવાની છે, એટલે તેલ આપણે આમાં વધારે જ આપણે ઉમેરવાનું છે. અડધી વાટકી આપણે લસણ, અડધી વાટકી આદું આપણે એકદમ જ્યારે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. હવે અહીંયા મરચાંની જે આપણે પેસ્ટ બનાવી છે તે આપણે ઉમેરી લઈશું.
હવે એને ઉમેર્યા પછી આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને મિક્સ કરી લઈશું અને એને એકદમ ગેસ સ્લો રાખીને એને સરસ રીતે આપણે ચડાવવા દઈશું, એટલે જેથી આપણે મરચાંની જે પણ કચાશ હોય તે દૂર થઈ જશે. હવે અહીંયા એક્સ્ટ્રા પાણી જે હતું એમાંથી આપણે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું આપણે ઉમેરીને આપણે લઈ લીધું છે. તો હવે એને આપણે મસાલા કરીશું. તો અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું, કાળા મરીનો પાવડર ઉમેરીશું અને અડધી વાટકી ગોળ ઉમેરીશું. તમે ગોળની જગ્યાએ પણ ખાંડ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ગોળ ઉમેર્યો છે. અને હાફ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેર્યા પછી બધું એકવાર મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયા પછી આપણે અહીંયા એકદમ પતલું છે તો એને આપણે થોડું ગાળું એટલે કે થોડું ઘટ બનાવવા માટે અહીંયા મેં એક ટીસ્પૂન કોર્નફ્લાવર અને પાણી આપણે ઉમેરીને પછી આપણે એને સરસ રીતે એકદમ બેટર તૈયાર કરીશું અને પછી એમાં આપણે થોડુંક આપણે એડ કરતા જઈશું અને સરસ રીતે આપણે એને મિક્સ કરીને આપણે ચલાવતા જઈશું. તો અહીંયા આપણે કોર્નફ્લાવરની એકદમ સરસ પ્યુરી આપણે એડ કર્યા પછી આપણી ચટણી સરસ સ્મૂથ એકદમ ગાળી આપણે દેખાય છે ને ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા આપણે એક એક ટીસ્પૂન જેટલો ટામેટો કેચઅપ ઉમેરીશું અને બે ટીસ્પૂન સોયા સોસ અને બે ટીસ્પૂન જેટલો વિનેગર આપણે ઉમેરીશું અને બધું આ રીતે મિક્સ કરીને પછી આપણે અહીંયા આપણે ચટણીમાં ઉમેરી લઈશું. હવે એને આપણે બરોબર એકવાર મિક્સ કરી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા બજારમાં જે આપણી ચટણી મળે છે તેના કરતાં પણ ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટી તીખી આપણી આ schezwan chutney ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એને કલર આપવા માટે એક ચપટી આપણે ફ્રૂટ કલર ઉમેરીશું. જો તમે ના ઉમેરવા માંગો તો પણ ચાલે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી આ schezwan chutney તૈયાર છે. તો જ્યારે પણ તમે કોઈ નવી રેસીપી બનાવશો ને ત્યારે તમે આ ચટણીને જરૂરથી સર્વ કરજો અને આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મને થોડોક ગોળ આપણે ઓછો લાગ્યો, એટલે કે મેં પાછળથી થોડોક ટેસ્ટ કર્યા પછી મેં ફરીથી ગોળ ઉમેર્યો છે. હવે એને આપણે ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું બધું જ આપણે મિક્સ થઈ ગયું છે અને આપણી schezwan chutney પણ તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી થોડાક લીલા ધાણા આપણે ઉપરથી ઉમેરી લઈશું. તમે જોઈ શકો છો, હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, વિડીયોને સ્કીપ બિલકુલ ના કરતા, વિડીયોને પૂરો જોજો અને મારી રેસીપી તમને ગમી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો friends, thank you so much for watching.